નતર આ રીંગણાના શાક ને રોટલામાં હું કાંઈ ખરું? ઘેરે બનાવીને ખાવ, પણ મંદિરમાં જે બને, આવા સંતોને સાનિધ્યમાં જે ઉત્સવ થાય એટલે એનું નામ શાકોત્સવ પડ્યું. હવે એની ઉત્પત્તિ તો આપણને બધાને ખબર છે, છતાં પણ આપણે એને વારે વારે જેમ વાગોળીએ એમ એમ આપણને સ્મૃતિ તાજી થાય છે. અને કહેવાય છે કે આજથી 200 વર્ષ થયા, આ 201મું વર્ષ ચાલે છે. સ્વામિનારાયણ ભગવાને લોયા ગામની ધરતી ઉપર જે શાકોત્સવ સુરા ખાચર અને શાંતાબાના ભાવ અને પ્રેમને વશ થઈ મહારાજે કર્યો, તો એને કેટલામું વર્ષ ચાલે છે? 201મું વર્ષ. 201 વર્ષ, 200 વર્ષથી ગામડે ગામડે આ શાકોત્સવ દર વર્ષે થાય છે. અને અમે હવે તો સત્સંગીઓ તો કરે, હવે તો પરોક્ષ નહીં ત્યાં શાકોત્સવ કરે. લો, હે શું કામ? કારણ કે આ રીંગણાનું શાક અને રોટલા, એમાં તો હવે ઘેર તો ગેસ આવી ગયા ને એમાં આમાં સરસ મજાના એ ખેતરવાડીમાં કેવો માહોલ જામે, બધાને જૂનું યાદ આવે કે એ વર્ષો પેલા આમ ચૂલે રોટલા ઘડતા ને ચૂલે શાક બનાવે ને સંતોના હાથે ઠાકોરજીના સાનિધ્યમાં એ સરસ મજાનો ઘીમાં શાકનો વઘાર થયો ને ઈ શાક આમાં પાછું ભળે, એટલે ચાર ચાંદ લાગી જાય ને એનો ટેસ્ટ તો કંઈક અલગ જ આવે હો. હા, એ વખતે સ્વામિનારાયણ ભગવાને કહેવાય છે કે લોયાની ધરતી ઉપર 1.5 મહિના સુધી, કેટલો? 1, 2 તે 3 દિવસ નહીં, કેટલા મહિના સુધી? 1.5 મહિના સુધી ભગવાને શાકોત્સવ ચલાવ્યો હતો. અને 1.5 મહિના સુધી ભગવાને કોઈ દિવસ 12 મણ ઘી, કોઈ દિવસ 18 મણ, કોઈ વાર 10 મણ, કોઈ વાર 6 મણ, એમ અલગ અલગ ઘીનો ભગવાને 1.5 માસ સુધી વઘાર કર્યો હતો. એ વખતે કઈ આવું રોટલા બોટલા ખીચડી કઢી કાંઈ નહીં, નકરું રીંગણાનું શાક હો, નકરું ભરેલું. ને એમાંય તે કઈ આવા મરી મસાલા માપીને નહીં, મહારાજ જે જે જેમ આવતા જાય, કોઈ હલ્દી લાવે, કોઈ મરચું લાવે, કોઈ મીઠું લાવે, કોઈ ગોળ લાવે, કોઈ દહીં લાવે, જે લાવે એ મહારાજ અંદર નાખતા જાય. હે વળી વખાણું શાકોત્સવ લીલા કરી, હે નયણે નીરખ્યા સુંદર કરતા શાક જો. ભગવાન શ્રી હરિ, ઓમ તો ભગવાનને રીંગણ બહુ પ્રિય હતા, ભગવાનને રીંગણ બહુ પ્રિય હતા હો. એવું કહેવાય છે કે એકવાર સ્વામિનારાયણ ભગવાન વાગડ વટામણના રસ્તે થઈ અને 4-5 કહેવાય છે કે ભાયાતુની ભેળા મહારાજ માણકી ઘોડી ઉપર કહેવાય છે કે આવતા હતા અને હાયરે ઝીંઝરના ખોડા ભા દરબાર હતા. અને મહારાજ કહેવાય છે કે ઝીંઝર પધારતા હતા, એવામાં વટામણની સીમમાં કહેવાય છે કે પેલાના સમયમાં સીઝન વગરનું શાક બહુ મોંઘું આવે. તમને બધાને ખબર ને, અત્યારે સીઝન, અત્યારે તો બારે માસ જો કે બધી વસ્તુઓ થાય હાઇબ્રિડ વસ્તુથી, બિયારણથી, પણ એ વખતે કહેવાય છે કે ઈ વખતે રીંગણા એ મહારાજ કોઈની વાડીમાં ખબર નહીં થયા હશે ને, એ કહેવાય છે કે રૂપિયાના એ જમાનામાં 200 વર્ષ પહેલા 1 રૂપિયાના કંઈક તોલો રીંગણા, તોલા ઉપર એમ કંઈક રીંગણાનો કંઈક ભાવ કરેલો. અને મહારાજે રીંગણાવાળાને પૂછ્યું કે ભાઈ આની શું કિંમત છે? તો કે આ તો કિલો, કે આ તે રૂપિયાના કિલો રીંગણા. મહારાજ તો કઈ બોલ્યા નહીં, પણ ભગવાનને રીંગણનું શાક બહુ પ્રિય હતું. એટલે ઈ વખતે ત્યાંથી નીકળ્યા એટલે ખોડાભાના, આ ઝીંઝરના ખોડાભા દરબાર હતા, એમને આ દ્રશ્ય જોયું એટલે ઈ વળી પાછા મહારાજ તો આગળ ઘોડી દોડતા ગયા, પણ પાછળ ખોડાભાઈ ઊભું રાખીને પૂછ્યું કે આ મહારાજ તને શું પૂછતા હતા? તો કે મહારાજે મને આ રીંગણાના ભાવ પૂછ્યા. તો કે કેમ? તો કે ભાવ શું છે? કે તો કે 1 રૂપિયાના. હવે એ વખતે તો 1 રૂપિયો કેટલો, 100 રૂપિયા જે મોંઘો લાગતો હોય ને, એ વખતે પૈસો જ નતો. તો કે લાય બાંધી દે, હાલ 1 કિલો રીંગણા આપી દે. અને એ જમાનામાં આજથી 200 વર્ષ પહેલા એ જમાનામાં પછી મહારાજ ઝીંઝર પધાર્યા અને કહેવાય છે કે ઈ ઝીંઝર ગામની અંદર ખોડાભા દરબારની મેળીએ થાંભલીના ટેકે બેસીને ભગવાન રીંગણનું શાક ને બાજરીનો રોટલો આજથી 200 વર્ષ પહેલા જમેલા. હજુ ઝીંઝર ગામમાં ઈ થાંભલી ને એ હવેલી ને એ મેળી હજી પણ છે, હજુ એ મેળી છે. લ્યો, મોંઘામાં મોંઘું એ જમાનામાં રીંગણનું શાક, મોંઘામાં મોંઘા રીંગણા ખોડાભા દરબારે મહારાજને જમાડેલા. ઘણી બધી શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભગવાન કહેવાય છે ઘણું ઘી ઘાલી અને કહેવાય છે રીંગણનું શાક બનાવ્યું, ઘઉંની બાટીઓ બનાવી. પેલાના સમયમાં રોટલીની બાટીઓ બનાવતા, ઘઉંની ચૂલે શેકી નાખે, હે, અને પછી ભગવાન ચોળીને જમતા. એટલે ભગવાન કહેવાય છે કે થાળમાં સંતોએ ગાયું છે ને, વૈ તાકવાલોળાના શાક કર્યા, મેં તો કઢી કરી છે બહુ સારી. હે, ભગવાન કેવું જમતા? આપણા મુખ સંપ્રદાયની જો મુખ્ય કોઈ વસ્તુ હોય ને તો એક તો સ્વામિનારાયણની ખીચડી, એક સ્વામિનારાયણની રોટલી.